પવિત્ર યાત્રાધામ અને પૂજ્ય બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણાનો વિવાદ અને માયાભાઈ આહીર પરિવાર સામે કોળી સમાજનો મુદ્દો અત્યારે ગુજરાતમાં ચર્ચામાં છે. આ યાત્રાધામનો મુદ્દો છે જેમાં કોળી સમાજના યુવાન અને ભોગગ્રસ્ત એ ગામના પૂર્વ સરપંચ, બગદાણા આશ્રમના સેવક એ નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો થયો અને તેનો આક્ષેપ એવો છે કે માયાભાઈ આહીરના પુત્ર જયરાજભાઈ આહીર દ્વારા એ હુમલો કરાવવામાં આવ્યો. આ આખી વાત એ યાત્રાધામ સાથે જોડાયેલી છે, પણ રાજકીય વિશ્લેષણની દ્રષ્ટિએ ત્રણ વિધાનસભા બેઠકો સાથે તળાજા, મહુવા અને રાજુલા વિધાનસભાના રાજકારણ સાથે જોડાયેલો મુદ્દો છે. પણ હવે જે મુદ્દો સક્રિય છે એ વિધાનસભાની ચૂંટણીઓ તો આવતા વર્ષે 2027ના એન્ડમાં આવે, પણ એ પહેલાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે. તેમાં આ મુદ્દો કેટલી અસર નિપજાવશે? કોળી સમાજ અને આહિર સમાજ એ બંને મહત્ત્વની જ્ઞાતિઓ છે, મહત્ત્વના ઉમેદવારો, નેતાઓ એ સમાજમાંથી મળેલા છે. ભાવનગર જિલ્લા પંચાયતની વાત કરીએ તો તેમાં 40 જેટલી વિધાનસભાની, જેમ ગુજરાત રાજ્યની 182 બેઠકો છે એવી રીતના ભાવનગર જિલ્લા પંચાયતની 40 જેટલી બેઠકો છે. રાજુલા એ વિધાનસભા તો અમરેલી જિલ્લામાં છે, તેની જિલ્લા પંચાયતની બેઠકો પણ એ અમરેલી જિલ્લામાં છે. એટલે અમરેલી જિલ્લો ઉપરાંત ભાવનગર જિલ્લો એ બંને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, તાલુકા પંચાયતની ચૂંટણીઓ કે જે કોઈ પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ હોય તેમાં પણ આ મુદ્દો એ અસર કરશે. વિધાનસભામાં તો એ નવા સમીકરણો રચાશે, કોને ટિકિટ આપવી, કઈ જ્ઞાતિને ટિકિટ આપવી કે ન આપવી, તેનું કઈ રીતનું જે બૂથ લેવલનું મેનેજમેન્ટ છે જ્ઞાતિવાદને આધારે નક્કી થતું હોય છે, તો એ કઈ રીતે થશે એ સમીકરણો પણ બદલાશે. ભાવનગર જિલ્લા પંચાયતની જે 40 બેઠકો છે તેમાં તળાજા, મહુવા ઉપરાંત જે જેસર, પાલીતાણા જે તાલુકાઓ છે, એટલે 40 બેઠકોમાંથી 30એક ટકાવાળી જેટલી બેઠકો એ આ બગદાણા મુદ્દાની આસપાસ રચાયેલી છે, કારણ કે તળાજા અને મહુવા બંને તાલુકાઓ જોડાયેલા છે. એટલે એ બેઠકો ઉપર કઈ રીતનું હવે વોટિંગ થશે, આ મુદ્દાને કારણે કોની નારાજગી થશે, આહિર સમાજ નારાજ થશે કે કોળી સમાજ નારાજ થશે. ઉપરાંત બંને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પક્ષો છે. માયાભાઈ આહિર પરિવાર પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો પરિવાર છે. ઉપરાંત કોળી સમાજનું જે કોઈ, આમ તો કોળી સમાજના કેટલાક વ્યક્તિઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે આ આહિર સમાજ સામે નહીં પણ ન્યાયતંત્ર સામેની લડાઈ છે. તો કોળી સમાજનું જે નેતૃત્વ કરી રહ્યા છે એ કોળી સમાજના કદાવર નેતાઓ પુરુષોત્તમભાઈ સોલંકી, તેમના ભાઈ હીરાભાઈ સોલંકી એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. તો જે જિલ્લા પંચાયતની આગામી સમયમાં ચૂંટણીઓ આવવાની છે એ ગામના સરપંચો પણ તેમાં મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કારણ કે હાલમાં પણ આપણે એક એવા સમાચારો ધ્યાન ઉપર આવ્યા હતા કે સોમનાથનો જે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં પણ કેટલાક સરપંચોએ તેમાં હાજર થવા માટે નારાજગી વ્યક્ત કરી હતી. એમાં પણ આ મુદ્દાને રજૂ કરવામાં આવ્યો હતો. એટલે માયાભાઈ આહીર પરિવાર સામે કોળી સમાજ અને બગદાણા વિવાદનું જે કેન્દ્રબિંદુ છે એ રાજકારણ સાથે જોડાયેલું છે અને વિધાનસભાની ચૂંટણીઓ ઉપર તો પછી અસર થશે, પણ એ પહેલાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે, ખાસ કરીને જિલ્લા પંચાયતની જે 40 બેઠકો છે તેમાંથી 30% જેટલી બેઠકો એ આ મુદ્દાની આસપાસ જોડાયેલી છે. એટલે કોને ટિકિટ આપવી, કોને ટિકિટ નહીં આપવી, ઉપરાંત વોટિંગ પણ કઈ પેટર્નથી થાય છે, કઈ જ્ઞાતિ એ કઈ તરફ જુવાળ લઈને જાય છે, કારણ કે આ મુદ્દો ક્યાં સુધી ચાલશે, સમાધાન માટેની અનેક જે રીતો જે છે, અનેક વિકલ્પો પણ આપણે રજૂ કર્યા હતા અને બંને પક્ષોનું સમાધાન થાય તો એ સામાજિક સંતુલન માટે, દરેક સમાજના હિત માટે છે. એના માટે મોરારી બાપુથી માંડીને બગદાણા આશ્રમના ટ્રસ્ટીઓની જે રજૂઆત હતી, જે વિકલ્પો આપણે રજૂ કર્યા હતા, ઉપરાંત ભાજપ હાઈકમાન્ડ પણ એ આ મુદ્દાને કઈ રીતે ઉકેલી શકે એ બધી વાતો આપણે જોઈ હતી, પણ એ થઈ શક્યું નથી. પણ હવે આ મુદ્દો એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને કઈ રીતે અસર કરે છે એ જોવાનું રહેશે.